જય માતાજી બધાને. તો જો અત્યારે આપણે જવા માટે નીકળી ગયા છીએ અને આ ઓલી બાજુ જો હમણાં એરપોર્ટ આવી અને અત્યારે આપણે જવા માટે નીકળી ગયા છીએ.
અને ક્યાં જાવી તો કે?
આપણે જવાનું છે ચોટીલા હટાણું કરવા માટે એટલે. તો ગાઈઝ, અત્યારે આપણે જો પોગી ગયા છીએ ચોટીલાને. જો ઘણી બધી અત્યારે તો આપણે માર્કેટની અંદર નહીં પણ બારોબાર છીએ, ત્યાં જ તો આટલું બધું ટ્રાફિક છે.
અંદર તો આવી ગયા દીદી, ગેટ અંદર આપણે આવી ગયા છીએ ને જોવા.
ગેટ અંદર હજી પાર્ક થયા જ છે અને આપણે સાઈડમાં ઊભા રહ્યા છીએ. મને આવતી હતી નીંદર એટલે બંગાસા બહુ આવતા હતા. અને હવે આપણે જે જે હટાણું કરવાનું છે ત્યાં આપણે જવા માટે નીકળી ગયા છીએ. અને જો હું પણ આવેલી જાઉં છું ને આગળ દાદા ચાલ્યા જાય છે. અને જો અહીંયા સૂકા સૂકા મરચાં આવી ગયા છે, ઘણા બધા રમકડા આવી ગયા છે અને અદ્ભુત અહીંયા જોવા મળે છે ફરસાણ અને ઘણું બધું અહીંયા જોવા મળે છે. ને તો આખું હટાણું પણ આપણે કરી શકીએ છીએ જો. અને આજે પણ ઘણું બધું ટ્રાફિક છે અને આપણે આવી ગયા છીએ સૌપ્રથમ મહાદેવ જવેલ્સવરમાં. અને જો ઉપર ભારતના ઝંડાથી કેવું મસ્ત લખ્યું તો ને હવે આપણે જવાનું છે સોનીની દુકાનમાં, કારણ કે હવે સોનાની ખરીદી કરવી પડે ને. અને પછી પાછા આપણે નીકળી ગયા ને હજી તો આપણે આગળ વધવાનું છે, ઘણું બધું આપણે લેવાનું છે એટલા માટે. અને જો કેટલું બધું છે ને પાછા જવેલ્સવર આવી ગયું. જો કેટલા બધા જવેલ્સવર છે નહીં પહેલાં?
હા, તો જો ગાઈઝ, આ બાજુના અમે જો એવી મોટી બજારમાં આવી ગયા છીએ, ચોટીલાની મોટી બજારમાં. અને આ બાજુ તમે જો, અને જો આ મારા દાદા ઊભા છે ને આ બાજુ જો બધી આવી ગયા છે, સોનીની દુકાન આવી ગઈ છે, કેટલાય આવી ગયા છે.
કપડાની શોપ અને ઘણી બધું અત્યારે
જો આ બાજુ કપડાં નાના છોકરાના એવી રીતે. અને આપણે દીદી કાકા પૈસા અટાણું જ કરવા આવી ગયા છે.
હા, ખાલી આપણે દીદી માટે નાના નાના કપડાં લેવાના હતા તો મેં કીધું થોડી જાતી ખરીદી કરી આવી, દાદા દાદીને એવી ઈચ્છા હતી.
અને જો અહીંયા ઘણી બધી સાડીઓ અદ્ભુત જોવા મળતી હતી ને આપણે ચુંદડી ઓઢી લીધી છે, કેમ કે વરસાદ શરૂ થઈ ગયો તો એટલા માટે. અને જો અહીંયા ઘણી બધી ટ્રાફિક છે ને મેન બજાર પણ એ આવી ગઈ છે ને હવે કપડાની ઘણી બધી આવી ગઈ છે કા.
તો જો ગાઈસ, આ બાજુ તમે એકવાર જુઓ અને આ બાજુ જુઓ, જો બે બાજુ છે ને, બે બાજુ હાલે એટલી જગ્યા અને બે બાજુ દુકાનનું સામે સામે છે. અને જો
આપણે આવી ગયા છીએ પેટીઓ લેવા, કારણ કે પેટી તો લેવી પડે ને એટલા માટે. જો ઓલા ભાઈ બતાવે છે ને આ પેલો વિડીયો શૂટિંગ કરવા માંડ્યો છે. પેટીઓ આપણે જોવાની છે અને જો અહીંયા બધે લોટી લોટા ઘણું બધું અહીંયા મળે છે, તો આપણે એમાંથી થોડું જાજુ લેવાનું હતું એટલે મેં કીધું ફટાફટ આપણે લઈ લઈએ. અને જો અહીં બે ભાઈ પણ બેઠા છે અને આપણે પેટીને એવું પેકિંગ કરાવવાનું છે. તો હવે થોડી ઘણી વારમાં આપણે પસંદ કરી લઈએ કે કઈ પેટી ક્યાં લેવાની છે એમ એટલા માટે. અને ભઈલો જો વિડીયો ઉતારવામાં લાગી ગયો છે બધાએ અત્યારે તો.
અને જો ગાઈસ, અમે સોનું ખરીદ્યું છે, હવે બધું કેટલું ખરીદ્યું છે ને જો દીદી અહીંયા બેઠી છે અને અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો. અમે દીદી બધી
આપણે ઘણી બધી ખરીદી કરી લીધી છે ને હવે પાછા ફરી ગયા છે આપણે ઘર તરફ. એટલા માટે જો હજી ઘરે જવા માટે નીકળ્યા ને ત્યાં જ વરસાદ શરૂ થઈ ગયો, તો ભઈલો કે હાલ હવે કે વરસાદનો પણ થોડોક વિડીયો લઈ લઈ કે. એટલે પછી હવે જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે ટોટલી ઘટાણું કરી જ નાખ્યું છે ફાઇનલી બધુંય કા ભઈલા?
અને અડધું એમાં મારા બાની લઈ ગયા છે. આપણે થોડુંક લીધું હતું એ આપણે આપણા ઘરે જઈને બતાવશું નહીં દીદી? અને જો
અને જો ને જોતાની વસ્તુ હોય એ તો બાને ગામડે
ગેટે પણ આવી ગયો છે, તમે જો ચોટીલા.
હા, ચોટીલાનો પણ અત્યારે વરસાદ ચાલુ થઈ અને આપણે થઈ ગયું છે થોડું ઘણું મોડું, એટલે અત્યારે દર્શન કરવાનો ટાઈમ નહીં જ રહે. અને જો આપણે પાછળ બેસી ગયા છીએ અને ભઈલો તો વરસાદ જોવામાંથી જ નહીં નવરો રહે. હું તે વરસાદ જોઉં છું, ટ્રાફિક પણ જામ થઈ ગઈ હતી, ઘણી બધી ટ્રાફિક હતી. અને
જો અહીંયા ગેટ પણ આવી ગયો ચોટીલાનો. આપણે નાથી આપણે ચોટીલા ચામુંડ માતાજીના દર્શન કરવા જોઈએ, પણ આપણે થોડુંક મોડું થઈ ગયું છે એટલે. અને જો આ બાજુ ગેટ તમને દેખાઈ ગયું છે એકદમ રેડી.
હા, અને ઉપરનો થોડોક ડુંગર એ તમને દેખાતો હશે. વરસાદ ચાલુ છે એટલે તમને જાજો તો અમે નહીં બતાવી શકીએ. મસ્ત મજાનો ગેટ આવી ગયો છે ને હવે આપણે ઘરે જવાનું છે ને તોય વરસાદ તો હજી ચાલુ જ છે, એની વાત જ પૂછોમાં ઘણો બધો વરસાદ આવ્યો હતો ને આપણે હવે થોડોક થોડોક રહ્યો છે ને એટલે કાચ ખોલીને મેં કીધું થોડુંક બતાવી દેવી. અને અદ્ભુત હોટલ પણ આવતી જાય છે અહીંયા તો, જેવી કે જેવી જોવાય ન મળતી હોય એવી બધી હોટલ આવી જાય છે. અને વરસાદ તો શરૂ છે ને બધા લીવરો લીવર જવાય માંડ્યા છે ને પાછો વરસાદ આવી ગયો ને કેટલી વેળા વરસાદ આવ્યો ને એની વાત જ પૂછો માં ગઈ. અને હવે જો પવનચક્કીનું કેવડું મોટું પાંખડું જાય છે ગાઈઝ, પવનચક્કીનું પાંખડું હતું ને હવે જો ઘણી બધી હોટલો આવી ગઈ છે ને આપણે ફરીથી પાછા જવા માટે ઘરે નીકળી ગયા છે. આપણે ઘરે તો જવું પડશે ને. કેટલા બધા એને જો આ બધા પેસેન્જર લેવા હાટું કેટલા બધા ઊભા છે ને આપણે નીકળી ગયા છીએ ને ગાય આવી ગઈ છે, મસ્ત મજાની ખટારા આવી ગયા છે ને અહીંયા તો બધી તમને અલગ અલગ જ જોવા મળતું હોય છે, બધી દુકાનો જ છે આ બાજુ. અને અત્યારે ભાઈલો તો શાંતિથી બેસી ગયો છે વિડીયો ઉતારવા માટે. કેમ કે
જો ગાઈસ, તો હે ને આ બાજુ જો ચા પીવાની નાસ્તાની, રઘુવીર વંશીની, પરોઠા હાઉસ અને એવું જો કેટલું બધું આવી ગયું છે. અહીંયા ગેટ પણ આવી ગયો છે ને તમે એકવાર ગેટ જોઈ લો ચાઉન માતાજીનો. જય ચાઉનમાં. તમે પણ અહીંયા દર્શન કરી લો. આપણે ઠેઠ નથી ગયા.
તમને થતું છે કે ત્રણ ત્રણ વાર જાય છે, પણ અમે છે ને જોવા માટે જ સ્પેશિયલ આવ્યા હતા. વરસાદ રહી ગયો ને તો મેં કીધું ફરી વાર આપણે એકવાર પાછો વિડીયો ઉતારીએ.
ગાડી વાળવાની હતી એટલે. અને અહીંયા પણ ગેટ આવી ગયો છે ને જો આ પોલીસવાળા પણ છે જોવા.
આ છે આપણે અટાણું કરવા ગયા હતા ને એ ગેટ હતો.
એ નથી ગાઈસ, બીજો છે. એ તો ચાઉનમાં જવાય.
તો ગાઈસ, અત્યારે આપણે ખરીદી કરીને ઘરે આવી ગયા છીએ અને હું તમને બતાવું અમે શું શું ખરીદી કરી છે ને એ કોથળી કાઢી લઈએ. તો જો આપણે નાના નાના
લાઈક કરી નાખજો લાઈક.
તો આપણે નાના નાના બાવ માટે ખરીદી કરી છે, હું બતાવી દઉં. જો આવું એક મસ્ત મજાનું ટી શર્ટ છે અને એની હારે આપણે એક મસ્ત મજાની લેગીસ આવી છે, નાની નાની. કેવી છે કાબુ સસલા. હાલો, આપણે આને કંઈ મેલું કરવાનું નથી જાજુ, એટલે ફટાફટ પાછું મૂકી દેવાનું છે.
તો ગાઈસ, અત્યારમાં આપણે મૂકી દઈએ અને
તો ગાઈસ, આપણે હું તમને બીજી ખરીદી બતાવું. બીજી ખરીદી આ છે. જો આપણે એક સરસ
દીદી માટે ફ્રોક લાયા હતા આપણે, જો એક નાનો.
જો આપણે ફોઈને નાનું નાનું બાવ આવ્યું છે તો આપણે એની માટે જો ફ્રોક લાવ્યા હતા. ફ્રોક જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે શું આવ્યું છે એમ. જો એકદમ મસ્ત અને એકદમ કલરફુલ આપણે લાવ્યા છીએ.
આપણે એને અહીંયા રાખી દઈશું.
બીજી એક આવી કંઈક વસ્તુ છે, આપણે એની માટે લેવું પડે ને.
શું લીધું છે?
આ બતાવું બતાવું. હવે તમને આ જોઈને થોડી થોડી તો ખબર પડી જ ગઈ છે.
ચાલ ખોલ તો એક લાવીએ, હું બતાવું તો બધા. તો જો ગાઈસ, અમે એના માટે પૈસા બંગડીની ખરીદી કરી છે.
તો ગાઈસ, અમે જો આવી એકદમ ડિઝાઇનવાળી અને નાની નાની બંગડીની ખરીદી કરી છે અને હવે તો તમને હાવ એટલે હાવ પાકી ખબર પડી ગઈ છે. તો આપણે દીદી માટે આટલી બધી કંઈક ખરીદી કરી છે. તો
બિલ પણ છે બાકીમાં હવે.
તો ગાઈસ, મારા ફોઈને છે ને દીદી ધાવણી થઈ છે એટલે છે ને હજુ તો આપણે એના લાડવા લઈને જવાનું બાકી છે. એટલે તમને ફ્રોક જોઈને ખબર પડી જ ગઈ હશે. એની માટે આપણે એક નાનું એવું ફ્રોક લીધું હતું અને એક જોડી કપડાં લીધા હતા અને થોડીક આવી ખરીદી કરી હતી આ રીતના. અને આપણે લાડવા લઈને જવાનું છે, પછીના બ્લોગમાં આવશે. આજે આપણે ગયા હતા અટાણું કરવા માટે, એટલે આવું બધું વસ્તુ લીધું છે. તો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો બધાને બાય બાય.